હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી. ઓગણત્રીસથી એકત્રીસમી ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે. છ થી આઠ જાન્યુઆરીએ મહારાષ્ટ્ર, મુંબઈમાં વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ હળવા વરસાદની શક્યતા છે. તો ઓગણત્રીસ અને ત્રીસમી ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં હલચલની શક્યતા. ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે, જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એકથી પાંચ જાન્યુઆરીએ મહીસાગર, પંચમહાલ, અરવલ્લીમાં માવઠાની શક્યતા. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વાતાવરણ પલટાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશના સિત્તેર ટકા ભાગમાં પલટાની શક્યતા છે.
એક પશ્ચિમી વિક્ષોભ લગભગ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસમાં આવવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જાન્યુઆરીમાં બેક ટુ બેક બીજા પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરની હલચલ છે તે પ્રથમ તો બંગાળ ઉપસાગરનો ભેજ છેક પૂર્વીય રાજસ્થાનના ભાગોમાં આવવાની શક્યતા રહેશે અને પૂર્વીય રાજસ્થાનના સરહદના ભાગો છે ગુજરાતના, એમાં તેની અસર થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પંચમહાલના કેટલાક ભાગો અને અરવલ્લીના કેટલાક ભાગોમાં અસર થવાની શક્યતા રહે. ક્યારેક ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ કંઈક અસર થઈ શકે અને આ ઉપરાંત કચ્છના કેટલાક ભાગોમાં પણ અસર થઈ શકે. પરંતુ બેક ટુ બેક ફેબ્રુઆરી સુધીમાં પશ્ચિમ વિક્ષોભ આવશે અને ફેબ્રુઆરી સુધીમાં લગભગ માવઠા થવાની શક્યતા ગણી શકાય. ગુજરાતમાં જોવા જઈએ તો પૂર્વ ગુજરાતના ભાગો, જેમાં લગભગ ક્યારેક પંચમહાલના ભાગો, ઉપરાંત અરવલ્લીના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળવાયુ રહે અથવા ક્યાંક વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. પરંતુ અરબ સાગરના ભેજના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એ તારીખ લગભગ છથી છથી દસમાં અસર લેવાની શક્યતા રહેશે અને તે આના જેના ભેજના લીધે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે કમોસમી. એટલે આ વખતે જે હવામાનમાં પ્રથમ વીકમાં જે બદલાવ થઈ રહ્યો છે એ લગભગ સિત્તેર ટકા ભારતના ભાગોમાં આ બદલાવ આવી શકે તેમ છે.